નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે કાળાને લઈને હું આવી ગયો છું અહીંયા અમારા તળાવમાં માટી લેવા માટે. તો કાળો અને ધવલ બે તમે મિત્રો જોઈ રહ્યા છો, દર્શક મિત્રો, સીધા તળાવમાં મચ્છી મારવા માટેની કોશિશ કરી રહ્યા છે, પણ એમની પાસે મચ્છી મારવા માટે જાળ નથી. બરાબર? હવે બીજો તમે એપિસોડ બતાવો, આમ રાઉન્ડ ફરી જજો. આખું જે તળાવ દેખાય પાણી ખલાસ ઓછું થઈ ગયું છે મોગલું. અને આ છે આપણું મહિન્દ્રા બસો પંચોતેર. આમાં પૂરું સ્ટોક આખું ટોલું મતલબ ગાર કરવા માટે, લીંપણ કરવા માટે આખું ભરી દેવાનું છે. તો આ બે મારા મજૂરો લાવ્યું છું, ધવલભાઈ છે અને આ કાળાભાઈ મેન માણસ છે. અને આપણે આટલું ભરવાનું. કાળાભાઈ, પેલો તગારું, આ તગારું એ જો કેટલું વસ્તુ લઈને આવ્યા છે ગાર ભરવા, માટી ભરવા માટે.
પાવડો ટીકમ.
જો આ પેલો એક તગારું હોમ કર કાળા, એક તગારું, પછી આ છે કો, પછી આ છે પાવડો, પછી આ ત્રિકમ, આટલી બધી વસ્તુ લઈને આવ્યા કાળો બધા.
પાવડો.
તો તમને બતાવું, અમારા દેશી મતલબ લીંપણ કરવા માટે ગાર તળાવમાં લેવા આવ્યા છે.
લાઈ લે કી.
આપણે વિડીયોનો તમે લાઇક બાઇક શેર બેર ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ થોડી ઘણી કરતા રહેજો, એટલે હું નવા નવા વીડિયો બનાવતા રહે. અને આપણી સ્ટાઇલ બોલવામાં થોડી લેંગ્વેજમાં ડિફરન્ટ ડિફરન્ટ લેંગ્વેજ, થોડી ગુજરાતી, હિન્દી, અંગ્રેજી મિક્સ, બધી મિક્સમાં આવે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તો આપણે બતાવું તમે અમારા દેશી ખાજુ. પાછું આ ખાજામાં તો અમારા વોર બોર લાડી બાડી કે ત્યાં અહીંયા આવે સ્પેશિયલ ખાજુ કરવાનું. આ રે અમારા ગબ્બરભાઈ, આ દેખા અમારું ખાજુ, આ દેજો ખાજુ, આ દેખા કાળો કાળો અંદર આ ખાજુ અમારા ગારમાં. તો હેડો મિત્રો, મળીએ વિડીયોમાં. ગાર બાર પર દઈએ, પછી ગારને લીંપણ થાય એ તમે એક વીડિયો બનાવીને ઘેર કેવું લીંપણ કીધી, કેવી કાળી ગાર કેવી, એ વીડિયો બનાવીને મિલ દી. હવે આત બાત થાકી ગયો એટલે હવે એક બે મિનિટનો વીડિયો થઈ ગયો છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. કેવી લીંપણ કરીને વીડિયો આવે તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ દેજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે તમે વીડિયો જોવા મળે. તો જય માતાજી.